વડોદરામાં પચાસ ટકા દુકાનો પૂરથી પ્રભાવિત, નેવું ટકા વેપારીઓ પાસે વીમો નથી, તહેવારોના ટાણે કરોડોનું નુકસાન. વડોદરામાં પૂરના પાણી ઓસરી રહ્યા છે તેમ લોકોને થયેલા નુકસાનના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વડોદરા વેપારીઓને તો પોક મૂકીને રડવું પડે તેવી સ્થિતિ છે, કારણ કે હજારો દુકાનોમાં પાણી પ્રવેશી ગયા બાદ હવે સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે, પણ દુકાનમાં ભરેલો માલ સામાન, ફર્નિચર પલળી ગયા બાદ ફેંકી દેવું પડે તેમ છે. વેપારી સંગઠન કેટના ગુજરાત તેમજ વડોદરા પ્રમુખ, વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના આગેવાન પરેશ પરીખે એક વાતચીતમાં કહ્યું હતું કે તહેવારોની સિઝન શરૂ થવાની હતી. માનવ સર્જિત પૂરે વેપારીઓને પાંચથી દસ વર્ષ પાછળ ધકેલી દીધા છે. વડોદરાની પચાસ ટકા દુકાનો પૂરથી પ્રભાવિત થઈ છે. વડોદરાના નેવું ટકા વેપારીઓ પાસે કુદરતી આફત સામેનો વીમો નથી, જેના કારણે વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. ખાસ કરીને પ્રોવિઝન સ્ટોર, બૂટ ચંપલના સ્ટોર, ફરસાણ તેમજ મીઠાઈની દુકાનો, અનાજ કરિયાણાની દુકાનો, ફર્નિચર વેચનારાઓ, ઇલેક્ટ્રિક શોરૂમ તેમજ વગેરે જેવી અનેક વસ્તુઓ ફેંકી દેવી પડે તેમ છે. તેમણે કહ્યું હતું કે આ માનવસર્જિત આફત છે અને તેના માટે વડોદરા કોર્પોરેશન શાસકો જ જવાબદાર હોય છે. આગામી દિવસોમાં વેપારીઓને થયેલા નુકસાનનો સર્વે હાથ ધરવામાં આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.